અને આ જે વિડીયો સાંભળે, જોવે, એને અમે વિનંતી કરીએ છીએ કે અમારે પૈસા નથી જોતા, તમે અમને બધે દર્દી ભગવાન ગોતીને દ્યો.
આજે હું તમને વાત કરવાનો છું Rajkotની એક એવી આંખની હોસ્પિટલની કે જેને બાવીસ લાખથી પણ વધુ મોતિયાના ઓપરેશન ફ્રીમાં કર્યા છે. આશ્રમના ટ્રસ્ટી પ્રવીણભાઈ આપણી સાથે છે. પ્રવીણભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જ્યારથી આ બાપુનું આશ્રમ જ્યારથી કરવામાં શરૂ કરવામાં આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધીમાં કેટલા મોતિયાના નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવ્યા છે?
ઓગણીસો ને ઓગણએંસીથી બે હજાર પચીસ એકત્રીસ માર્ચ સુધીમાં બાવીસ લાખ ચાલીસ હજાર ત્રણસો ને સોળ ઓપરેશન નિઃશુલ્ક થયા. નિઃશુલ્ક કેવા? ફેકો મશીનથી, ટાંકા વગરના, કે જે બહાર જાય અને સારો લેન્સ આપણે મૂકીએ, વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય, એવું ઓપરેશન ટોટલ ફ્રી. અને જ્યારે જ્યારે દર્દીને તેડી આવીએ બહારથી, આપણી બસ તેડવા જાય, પછી મૂકવા જાય અને આગલે દિવસે આવે, બે દિવસ રોકાય, એને બધી તપાસ થાય, લેબોરેટરી બધી ટેસ્ટ થાય. સવારે વહેલી સવારે ટીપા નાખીએ અને પછી એનું ઓપરેશન પછી તરત એને ચોખા ઘીનો શીરો આપવામાં આવે છે અને સાંજે એની આરતી કરીએ છીએ. માલિકે કીધું કે આ અમારા ભગવાન છે, એટલે એને ભગવાનની જેમ સેવા કરવાની, એને ચાર ટાઈમ જમવાનું, ચા નાસ્તો આપવાનો, એની સાથે સાથીદાર હોય એને પણ ચા નાસ્તો આપીએ અને એક એક ધાબળો આપીએ અને એને દવા ટીપા બધું નિઃશુલ્ક. એ ગુરુદેવ કહેતા. અને અમે ક્યારેય પૈસા માટે કંઈ માગતા જ નથી. દર્દીને એક જ વાત કરીએ છીએ, તમે છે ને આનો પ્રચાર કરો અને તમારે ગુરુ દક્ષિણામાં પૈસા નથી જોતા. અમારે ન ચાહીએ ધન, ન ચાહીએ દૌલત, મુઝે સિર્ફ મોતિયાબિંદ વાલે મરીજ ભગવાન ચાહીએ. એટલે આ વખતે આપણે આ રીતે નેવું હજાર ત્રણસો ને બેતાલીસ ઓપરેશન આપણે કર્યા. એમાં પાસઠ હજાર ઓપરેશન ઓપરેશન રાજકોટ અહીંની હોસ્પિટલમાં કર્યા. પચીસ હજાર બાસઠ એ ઓપરેશન આપણે પ્રયાગરાજ કુંભ મેળાની અંદર ત્યાંથી પંદર કિલોમીટર દૂર ગોહનિયામાં કર્યા. જેમ રાજકોટ હોસ્પિટલમાં અહીંયા પણ ગુરુદેવની ઉપસ્થિતિ વગર ન થાય, આશ્રમ બાજુમાં છે, ત્યાં ગુરુદેવે કીધું છે કે મેં સદૈવ બિરાજમાન હું. અને જે કોઈ અમે મરીજ ભગવાન આવે એને એક જ વિનંતી કરીએ છીએ કે તમે દસ દસ મરીજ ભગવાન આપો, અમારે આખા ભારતને કેટરેક્ટ ફ્રી મોતિયાબિંદ કરવું છે. ગુજરાતમાં તો અમે ઠેર ઠેર અમારી બસો જાય છે અને બધે આજે એક મહિનામાં એકસો ને ત્રીસ ચાલીસ કેમ્પો હોય છે. આપણે બાજુમાં ચાર લાખ ફૂટની hospital તૈયાર થઈ રહી છે, દસથી બાર મહિનામાં તૈયાર થશે. સો કરોડના ખર્ચે ટોટલ આંખનું ઓપરેશન થશે. ત્યાં ગુરુદેવની કૃપાથી, આશીર્વાદથી, સેમ હાજરીથી રોજના એક હજાર ઓપરેશન કરવાની અમારી પ્રાર્થના છે. અને નામ છે ગુરુદેવનું રણછોડદાસજી બાપુ ચેરિટેબલ hospital, રણછોડદાસજી બાપુ આશ્રમ, સદગુરુ સદન ટ્રસ્ટ. આજે કોઈ પણ વ્યક્તિની પેઢી હોય તો એને ચિંતા હોય, તો અમે તો ચિંતા કરતા જ નથી. ગુરુદેવ જ્યારે જ્યારે અમને મોકો આપે તરત અમે એક મિનિટમાં હા પાડીએ છીએ, કારણ કે અમે તો એના ભરોસે ચાલીએ છીએ. અને આ સમાધિ ઉપર કેટલા લોકો રોઈને એની વાત કહી ગયા છે અને તરત એનું કાર્ય પતે, એવા અનેક અનેક દાખલા છે.
હું તમને છેલ્લે એ પૂછવા માંગીશ કે કોઈ પણ ટ્રસ્ટ કે hospital હોય, નિઃશુલ્ક અહીંયા ઓપરેશન કરતા હોય છે, દસ વીસ રૂપિયા કેસની કે કોઈ ફી લેતા હોય છે. આપણે અહીંયા એને ઘરેથી લઈ આવી, બે દિવસ આપણે સાચવી ઘરની જેમ એને ને ફરી એને ઘરે મૂકતા હોઈએ છીએ, તો એ કેવી રીતે આખું એને પાછું કોઈને એવી મોતિયાનું કોઈને ઓપરેશન કરાવવું હોય, આ જે વિડીયો જોતા હોય એ લોકોને કરવું હોય તો એ કેવી રીતે અહીંયા પહોંચી શકે ને ઓપરેશન કરાવી શકે?
હા, જો અમારી બસ ચાલુ જ છે, અમે એક રૂપિયો કેશનું નથી લેતા. અને માની લ્યો કે એ કેમ્પમાં ન પહોંચી શક્યા તો રવિવારે રાજકોટ આવે, ત્યાં અમે એને એક રૂપિયો લેતા નથી. અને એ તો ઠીક, આ ઓપરેશન વીસ હજારનું, પણ અમે બાળકોના એટલા ઓપરેશન કરીએ છીએ. અને આ જે વિડીયો સાંભળે, જોવે, એને અમે વિનંતી કરીએ છીએ કે અમારે પૈસા નથી જોતા, તમે અમને બધે દર્દી ભગવાન ગોતીને દ્યો. અમારે ઝાઝામાં ઝાઝા ઓપરેશન સારી રીતે સારા લેન્સ નાખીને કરવા છે. તો બસ બધાને પ્રાર્થના, અને તમે જ્યાં આ કાર્ય વધારે વધારે લોકોને પ્રસારિત થાય એવું કરજો. વોઇસ ઓફ ડેનો આભાર માનીએ છીએ અને આટલો તમે સમય ફાળવી અમને અમારી વાત સાંભળી એને માટે ખૂબ ખૂબ thank you very much. જય ગુરુદેવ, જય ભગવાન.
તમે જોયું કે રણછોડદાસ બાપુના આશ્રમની જે hospital આવેલી છે તેમાં ઓગણીસો ઇઠ્ઠોતેરથી લઈ અત્યાર સુધીમાં બાવીસ લાખથી વધુ ફ્રીમાં મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા છે. હવે તો દસ માળની આધુનિક hospital તૈયાર થવા જઈ રહી છે, જ્યાં વધુ દર્દીઓને સારી સારવાર મળતી રહેશે.